વડોદરા શહેરના બાવમાનપુરા તાઈવાડા વિસ્તારમાં બાકી વીજ લાઇનને લઈને વીજ કનેક્શન કાપવા ગયેલા એમજીવીસીએલના કર્મચારીઓ પર એક મહિલાએ હુમલો કર્યો હતો. મહિલાએ કર્મચારીને માર માર્યો અને ગાળો બોલી ધમકી આપી તેમજ કમરપટ્ટો કાઢીને મારવા દોડી. આ મામલે પાણીગેટ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ એમજીવીસીએલના કર્મચારી અઝમલ મહેંદી યુસુફ અને મોહમ્મદ સિદ્દીક યુસુફ બોજાવાલા બાવમાનપુરા તાઈવાડામાં વીમા દવાખાનાની સામે આવેલા મકાનનો વીજ કનેક્શન કાપવા ગયા. તે દરમિયાન આરોપી મહિલા નુસરત યુસુફ બોજાવાલા ઘરની બહાર નીકળી હતી. અચાનક ઉશ્કેરાઈને ગાળો બોલવા લાગી. ફરિયાદી જતીન અંબુભાઈ પાટણવાડિયા તેમજ ઇન્ચાર્જ પ્રવીણભાઈ ભોઈના જણાવ્યા મુજબ નુસરતે કાયદેસર ફરજ બજાવતા કર્મચારીઓના કામમાં અડચણ ઊભી કરી. પ્રવીણભાઈને ધક્કો મારીને તેમની એક્ટિવા નીચે પાડી દીધી અને હાથમાં મીટર છીનવી લેવાનો પ્રયાસ કર્યો. આ ઉપરાંત ગળું પકડીને છૂટા હાથે માર માર્યો હતો તેમજ અન્ય કર્મચારીઓને પણ માર મારવાનો પ્રયાસ કર્યો હતો. ફરી આ વિસ્તારમાં દેખાશો તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.